તો સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના શિક્ષકોની ગેરહાજરી યથાવત જોવા મળી રહી છે. શાળા ક્રમાંક 101ની શિક્ષિકા સીમા રાઠોડ દિવાળી બાદ હાજર થયા નથી. વારંવાર જાણ કરવા છતાં શિક્ષિકા ગેરહાજર જોવા મળી રહ્યા છે. શાળા ક્રમાંક 189ના શિક્ષિકા પૂજા કામલિયા મંજૂરી લઈને વિદેશ ગયા હતા. પૂજા કામલિયાની રજા પૂરી થઈ 20 દિવસ થયા છે, હજુ પણ તેઓ ગેરહાજર છે. બંને શિક્ષિકાઓને નોટિસ પણ ફટકારવામાં આવી છે. તો સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના શિક્ષકોની ગેરહાજરી હજુ પણ યથાવત છે. વારંવાર જાણ કરવા છતાં પણ હજુ શિક્ષિકાઓ હાજર થયા નથી. આચાર્યએ બંનેને નોટિસ પણ ફટકારી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના શિક્ષકોની ગેરહાજરી હજુ પણ યથાવત જોવા મળી રહી છે. શું વિગતો મળી રહી છે શૈલેષ?
વગર પરવાનગીએ વિદેશ પ્રવાસ કરતા શિક્ષકોને લઈને શિક્ષણ સમિતિએ એક સર્વે હાથ ધર્યો હતો, જેમાં 3થી વધુ શિક્ષકો એવા મળી આવ્યા છે કે જે વગર પરવાનગીએ વિદેશ પ્રવાસ કર્યો હતો. કેટલાક શિક્ષકો તો લાંબો સમય સુધી ગેરહાજર પણ રહ્યા હતા. આ સમગ્ર મામલે હાલ તો શિક્ષણ સમિતિએ જે વિગતો જે તે શાળામાંથી મંગાવી છે અને વધુ તેમની સામે તપાસ હાથ ધરી છે અને દંડાત્મક શિક્ષાત્મક કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી હોવાની વિગતો મળી રહી છે.
જી, આભાર શૈલેષ, વિગત સાથે જોડાયા તે બદલ. રાજ્યમાં